હાલ રસ્તાનું કામ કેટલું પહોંચ્યું છે અને કઈ રીતે?
જોગર્સ પાર્કથી શરૂ સેક્શન અને શરૂ સેક્શનથી આગળ આ બાજુ સત્યસાઈ મેદાન વગેરે વિસ્તારમાં, એ જ રીતે સત્યમ કોલોની અંડરપાસની નજીકનો વિસ્તાર, આ બધા વિસ્તારની અંદર કોન્ટ્રાક્ટરે કરેલા કામ જે ડિફેક્ટ લાયબિલિટી પીરિયડમાં હતા એની નિરીક્ષણ કરતાં જે નુકસાન થયું છે એ હવે કોન્ટ્રાક્ટરના ખર્ચે જ આજ અને કાલમાં એ પૂર્ણ કરાવવામાં આવશે અને એ કામ હું માનું છું 2-3 દિવસમાં પૂરું થઈ જશે. એ ઉપરાંત રણમલ લેક ફેઝ 2 જે ડેવલપમેન્ટ ચાલે છે એમાં બે નવા રોડ બની રહ્યા છે. એક રોડ છે એ તળાવ નંબર 1 અને 2ની બરોબર પેરેલલ જશે અને સીધો પ્રદર્શન ગ્રાઉન્ડ તરફ ખુલશે અને બીજો રોડ છે હાલ હયાત રોડ છે એના પેરેલલ બનશે, એટલે કે 4 લેન બનશે. આ બંને રોડનું કામ ઝડપથી પૂર્ણ કરાવવા માટે જરૂરી સૂચનાઓ કોન્ટ્રાક્ટર્સ અને એન્જિનિયરિંગ સ્ટાફને આજરોજ આપવામાં આવેલ છે.
ખાસ કરીને કેટલા ટકા રોડનું કામ પૂર્ણ કરવામાં આવ્યું છે અને કેટલા business સર્વે કરી દેવામાં આવ્યા છે અને કેટલા બંધ કરવામાં આવ્યા છે, કઈ પ્રકારની કામગીરી સંપૂર્ણ?
એક રોડનું કામ લગભગ 80% પૂર્ણ થયેલ છે અને બીજા રોડનું કામ 65% જેટલું પૂર્ણ થયેલ છે અને બનતી ત્વરાએ આને ચાલુ કરાવવાની અમારી ગણતરી છે.